D N T V, a leading local news channel of Vadodara.
નવલખી મેદાન પાસેથી વહેલી સવારે પસાર થઈ રહેલ એક વૃદ્ધાનો અછોડો તોડીને બાઇક પર સવાર બે ગઠિયાઓ રફુચક્કર થઈ જતા પોલીસ તંત્રમાં દોડધામ મચી ગઈ છે. નવલખી મેદાન પાસે વહેલી સવારે અછોડા તોડનો બનાવ બન્યો હતો. રાવપુરા પોલીસ મથક હદ વિસ્તારમાં આ બનાવ બન્યો હતો. સવારે છ વાગીને ત્રીસ મિનિટે ગઠિયાએ આ ઘટનાને અંજામ આપ્યો, જેમાં શાકભાજી લેવા માટે આધેડ માર્કેટ પગપાળા જઈ રહ્યા હતા. તે દરમિયાન નવલખી મેદાન નજીક પાછળથી બાઇક પર આવેલા બે અજાણ્યા ઈસમો મહિલાનો અછોડો તોડી ફરાર થઈ ગયા હતા. મહિલાનો અછોડો તોડતા જ મહિલા રોડ પર પટકાઈ હતી. આ બનાવને પગલે રાવપુરા પોલીસ સ્થળ પર પહોંચી જઈને તપાસ હાથ ધરી હતી. પોલીસે સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવી વધુ તપાસ હાથ ધરી છે. ઘટના બનતા જ ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ પણ તપાસમાં જોડાયા હતા. ત્યારે આજુબાજુમાં ધંધો કરતા ફેરિયાઓના પણ નિવેદન લેવામાં આવ્યા છે. એસીપી અશોક રાઠવાએ જણાવ્યું હતું કે મહિલા મોર્નિંગ વોક કરવા નીકળી હતી, જેઓ પાસઠ વર્ષના વૃદ્ધા હતા. ત્યારે પોલીસે હાલ તો વિવિધ સીસીટીવી કેમેરા ચેક કરીને આગળની વધુ તપાસ હાથ ધરી છે.
બસ શાંતિ છે, બસ શાંતિ, આરામ.
અ, અ, સવારના લગભગ છ ચાલીસ વાગ્યે અ, બદામડી બાગ તરફથી એક બેન છે, અ, તેમનું આખું જે ગ્રુપ છે વોકિંગ માટે નીકળતા હોય અને તે વખતે અ, બે અજાણ્યા શખ્સ છે એ બા- બાઇક પર આવેલા હતા અને આ બેનના છે અછોડા આંચકીને નવલખી ગેટથી યુટર્ન લઈ અને ત્યાંથી ભાગી ગયેલા હતા. અ, જે બેન છે એમની ઉંમર લગભગ પાસઠની આજુબાજુ છે અને જે અછોડો છે એ જે બેન કહી રહ્યા છે એનો સાડા ત્રણ તોલાનો છે. નર્સિંગ હોમ ચાર રસ્તા અને નવલખી ગેટ છે એ બધી જગ્યાએ જે સીસીટીવી છે એ રિકવર કરવામાં આવેલું છે અને આ ક્યાંથી એક્ઝિટ કરે છે, એન્ટર કરે છે સિટીમાં અને ક્યાંથી એક્ઝિટ કરે છે એના તમામ સીસીટીવી લેવાની પ્રોસિજર ચાલુ છે.
Okay sir.